રાજકોટના જામનગર રોડ પર સ્લમ ક્વાર્ટર્સમાં રહેતી એક મહિલાને યુવક દ્વારા સળગાવવામાં આવી હતી. પુત્રી સાથે સગપણ તૂટતા બગસરાના યુવકે મહિલાને સળગાવી હતી. મહિલાને રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાઈ હતી, ત્યારે પોલીસે આ સમગ્ર મામલે યુવકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
અ, તારીખ વીસના રોજ અ, જે સ્લમ ક્વાર્ટર્સ રામબાપીરના મંદિરની પાસે જંકશન અ, માં વિસ્તાર, જંકશન ચોકી વિસ્તારમાં છે, એમાં રાત્રિના બે વાગ્યાના દરમિયાન એક ઈસમ દ્વારા અ, એક સ્લમ ક્વાર્ટર્સની મકાનની જે જાળી છે જે ખોલી અને એમાં જ્વલનશીલ પદાર્થ નાખી અને એમાં અ, સ- કેરોસીનથી આગ અ, લગાડવામાં આવેલી હતી, જેમાં ભારતીબેન અ, જે છે, જે અઠ્ઠાવન વર્ષના વયોવૃદ્ધ છે, એમને સળગી જવાના કારણે પગના ભાગમાં, પેટના ભાગમાં અને ગુપ્ત ભાગમાં જે છે બર્ન્સ ઇન્જરી થયેલા છે. આ બાબતે હકીકત એવી છે કે ભારતીબેનના જે અ, દીકરી જે છે એમની સાથે એક રવિ નામના ઈસમની સગાઈ જે છે એ કરવામાં આવેલી હતી અને આ સગાઈ તૂટી ગયા બાદ પણ રવિ દ્વારા આ ભારતીબેન અ, મધુબેનને પજવણી કરવામાં આવતા અને ધમ- ધમકી આપવામાં આવતી હતી અને આ સંદર્ભે રવિ દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવેલું હતું. પોલીસ દ્વારા અ, બનાવને ધ્યાનમાં લઈ અ, આરોપીની ધરપકડ કરી દેવામાં આવેલી છે અને અ, જે યોગ્ય તપાસ જે છે એ ડીવાયએસપી કક્ષાના અધિકારીના સુપરવિઝન હેઠળના વિઝિટેશન હેઠળ આ તપાસ પીઆઈ પ્રદ્યુમન નગર જે છે ચલાવી રહી છે. બંને વચ્ચે અ, સગાઈ થયેલી હતી. આરોપી અને જે અત્યારે ભોગ બનનાર જે છે એમના દીકરી, બંને વચ્ચે સગાઈ થયેલી હતી અને સગાઈ પછી તૂટી ગયેલી હતી અને આ જ બાબતનું મનદુખ રાખી અને અ, જે આરોપી ઈસમ જે છે એના દ્વારા કૃત્ય કરવામાં આવેલું હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલું છે. કોઈ ગુનાહિત ઇતિહાસ અત્યારે અ, જે રેકર્ડ તપાસમાં મળી આવેલો નથી, આમ છતાં પણ એ બાબતે પણ વિશેષ તપાસ ચાલુ છે.